અને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે સત્યાવીસ માંથી છવ્વીસ આરોપીઓના બે દિવસના રિમાન્ડ આપ્યા હતા જ્યારે એક હેન્ડીકેપ આરોપીના રિમાન્ડ આપ્યા ન હતા તો ઘટનામાં સામેલ છ નાના બાળકોને કોર્ટે જામીન આપી દીધા હતા રિમાન્ડના મુદ્દા ઘણા મહત્વના મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજૂ દલીલો કરવામાં આવી બંને પક્ષે લગભગ બે અઢી કલાક જેટલે લાંબો સમયની દલીલ ચાલી સાડા વાગે આરોપીને રજૂ કરવામાં આવ્યા અને અત્યારે સાત વાગે બંને પક્ષની રજ દલીલો પૂરી કરવામાં આવી પોલીસના ઉચ્ચ અધિકારી પરમાર સાહેબ અને બીજા અધિકારીઓ પણ હાજર રહ્યા કેસના તક અમલદાર એ પણ હાજર રહ્યા રિમાન્ડના મુદ્દામાં આ જે કૃત્ય છે એ આયોજન બંધ કૃત્ય છે આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા લાકડી વગેરે ભેગી કરવી અને પોલીસ સ્ટેશન પર હુમલો કરતાં પહેલાં મારો મારો મારી નાખો માથામાં મારો આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓનો મારી નાખવાનો ઈરાદો હતો તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ સત્તર જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે અને તપાસ કરીને નામદાર કોર્ટ સમક્ષ સત્ય બાબત લાવી શકે પોલીસ એટલાને માટે પોલીસ કસ્ટડીની જરૂરત છે અમે કોઈની પર્સનલ લિબર્ટી છીનવવા નથી માગતા પરંતુ કોર્ટ સમક્ષ જ્યારે ન્યાય ટ્રાયલ ચાલે તો કોર્ટને સત્યની નજીક લઈ જવાને માટે અમારે સત્તર જેટલા મુદ્દા છે એ મુદ્દાની તપાસ કરવી પડે અને એના વગર તપાસ અહીંયા અટકી પડે તેમ છે તે પ્રકારની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી બંને પક્ષની રજૂઆત બાદ નામદાર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે થોડા વખત પછી ચુકાદો જાહેર થશે પરમાર સાહેબ એક વાત ડિફેન્સ ફ્લોરે એવી બી કરી છે કે આરોપીઓ જ્યારે છવ્વીસ આરોપીઓની ધરપકડ સ્પોટ પર કરવામાં આવી તો પછી હથિયાર કબજે કરવાની વાત ક્યાં છે એમ કુલ એમાં બસો બસોથી વધારે ટોળું જે ટોળાની સંખ્યા તમે ફરિયાદમાં જુઓ ટોળાની સંખ્યા વધારે છે એ પૈકીના કેટલાક માણસો પકડાયા તો બાકીના માણસો અને હથિયાર બાબતે તે બાબતનો ખુલાસો પણ નામદાર કોર્ટ સમક્ષ કરવામાં આવે પરમાર સાહેબ અત્યાર સુધી હી વિલાન છે હી વિલાન છે અત્યાર સુધીમાં જે સિરકોની ધરપકડ કરવામાં આવી એની પાછળથી કેટલા પથ્થરોની કેટલી લાકડીઓ કબજે કરવામાં એ પુરાવાનો વિષય છે એ અત્યારે એ પુરાવો જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે કોઈ મીડિયા સમક્ષ કે જાહેરમાં ડિસ્ક્લોઝ ના થઈ શકે એનો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવે અને કેસ ડાયરીમાં અમે કેસ સંદર્ભે શું શું કાર્યવાહી કરી છે એ બધો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવ્યો છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી છે